JAY AMBE. તો આજે હવે સોફ્ટવેરમાં માર્ક્સ એન્ટ્રી કેવી રીતે કરીશું એ શીખીશું, એ જોઈશું. દાખલા તરીકે પ્રથમ પરીક્ષાની માર્કશીટ કેવી બને છે, એની એન્ટ્રી કેવી છે, એના પત્રકો કેવા બને છે એ જોઈશું. તો JAY AMBE SOFTWARE અહીંયા જુદા જુદા ધોરણો બતાવ્યા છે. તો ધોરણ 9માં જઈશું. હોમ નામના પત્રકમાં આપણે જોઈને આવ્યા, વિદ્યાર્થી નામની એન્ટ્રી કરી. ઓલ એક્ઝામ ઓપન કરો. અહીંયા અપડેટ પૂછશે તો અપડેટ આપો. અહીંયા જોશો આપણે 3 વિદ્યાર્થીની એન્ટ્રી કરી હતી તો 3 વિદ્યાર્થીના નામ આવી ગયા. અહીંયા તમે જોશો ફર્સ્ટ એક્ઝામ લખેલું છે, પહેલું જ પત્રક, પ્રથમ પરીક્ષા, ફક્ત માર્ક્સ એન્ટ્રી માટે. અહીંયા માર્ક્સ એન્ટ્રી કરવાની છે. માની લો કે તમે કોઈ એક વિદ્યાર્થીના માર્ક્સ, આપણે અહીંયા આશરે લખીએ છીએ કે કોઈ બાળકના માર્ક્સ તમે ભૂલથી વધુ લખી દેશો તો લાલ અક્ષર થઈ જશે. તમે જોઈ શકો છો, એવું ખાસ સેટિંગ કરેલું છે. અહીંયા માર્ક્સ લખતોની સાથે તમને ખાસિયત જોઈએ છે. આપણે બે વિદ્યાર્થીના નામ માર્ક્સ લખીશું અને અભ્યાસ કરીશું. કોઈ વિદ્યાર્થીના ઓછા માર્ક્સ કરીશું એટલે વિદ્યાર્થી નપાસ બતાવીશું, તેમાંથી તમને જાણવા મળશે. અહીંયા તમે જોઈજો, બે વિદ્યાર્થીઓની એન્ટ્રી કરતા સાથે એનું ટોટલ થઈ ગયું. એના બાજુના પત્રકમાં તમે જોઈ શકો, ફક્ત એક જ મિનિટમાં બે વિદ્યાર્થીઓની એન્ટ્રી થઈ. દરેક શિક્ષકે આવીને પોતાના વિષયની અંદર ઊભી કોલમની અંદર એની માર્ક્સ જ એન્ટ્રી કરીને જતું રહેવાનું છે પોતપોતાના વિષયમાં અને સેવ કરી દેવાનું છે. આ કામ કરતાની સાથે એના બાજુના પત્રકમાં પ્રિન્ટ ફર્સ્ટ એક્ઝામ નામનું પત્રક બની ગયું. આ પત્રકની પ્રિન્ટ કાઢવાની નથી, અહીંયા ફક્ત માર્ક એન્ટ્રી માટે ચોખ્ખું લખ્યું છે અને એનું પ્રિન્ટ પ્રિવ્યુ જોશો પણ તો મને અહીંયા print first exam marks entry કરતાની સાથે આવું ફર્સ્ટ ક્લાસ પત્રક બની જશે. તમે જુઓ, સ્કૂલનું નામ હશે, ધોરણ હશે, પરીક્ષાનું નામ હશે, વર્ષ લખેલું હશે, વિષયના નામ લખેલા હશે, વિદ્યાર્થીના નામ હશે, એના માર્ક્સ લખાઈને આવી ગયા, એનું કુલ ટોટલ થઈ ગયું, એનું પરિણામ પણ આવી ગયું. બીજો વિદ્યાર્થી 17 કરતાં ઓછા ગુણોમાંથી નપાસ આવી ગયો, જે પાસ હતો એના ટકા પણ આવી ગયા. આટલું ફર્સ્ટ ક્લાસ કામ થઈ ગયું. ફક્ત તમે માર્ક્સ જ એન્ટ્રી કરી. એના બાજુના પત્રકમાં જશો તો ફર્સ્ટ માર્કશીટ, અહીંયા માર્કશીટ ક્રિએટ થઈ ગઈ. તમે જુઓ, કેળવણીમાંનું નામ પણ આવી ગયું, સ્કૂલનું નામ, સરનામું, પરીક્ષા, વર્ષ, બેઠક નંબર, શાળાનો ડાયસ નંબર લખેલો હશે તો એ પણ આવી જશે, ઇન્ડેક્સ નંબર, બેઠક નંબર, જીઆર નંબર. આ બધી માહિતી તમને થશે કે અમે રહી ગઈ છે. આ બધી માહિતી ક્યાં ભરવાની, તો અગાઉના વિડીયોમાં તમે જોઈ લેશો. આ બધી જ માહિતી હોમ નામના પત્રકમાં એન્ટ્રી કરવાની છે. અહીંયા વિષયોના નામ આવી ગયા. અહીંયા તમે માર્ક્સ જે પણ એન્ટ્રી કરે તે નામ આવી ગયા, પાસ નંબર અને ટકા પણ આવી ગયા. અહીંયા આને પ્રિન્ટ કાઢીને તમે વર્ગ શિક્ષક, આચાર્ય સહીની કરીને વાલીની સહી કરવા માટે જાન સારું આપી શકો છો. આ વિદ્યાર્થી નપાસ હતો, તેમાં લાલ આવી ગયું. અને આ કાગળના બચાવ સ્વરૂપે આપણે લીગલ કાગળમાં એક પેજમાં બેનું સેટિંગ કરી છે. તો આપણે તમે વિચાર કરો, તમે ફક્ત એક માર્ક્સ એન્ટ્રી કરી છે, એમાંથી તમે આ વર્ગમાં ભરાઈ શકાય એવું વર્ગ શિક્ષકને ઉપયોગી પત્રક બની ગયું, જે બાળકોને જાન સારું બતાવી શકાય.
આ વિદ્યાર્થી માટે ઉપયોગી, વર્ગ શિક્ષકને ઉપયોગી, વિદ્યાર્થીને મોકલી શકાય એવી વ્યક્તિગત માર્કશીટ બની ગઈ. અને ત્રીજું છે સ્લીપ નામનું પત્રક. ઓટોમેટિક વિષય વાઇઝ સ્લીપ બની ગઈ. અહીંયા વિદ્યાર્થીના નામ, અહીંયા તમે જોઈશો પ્રથમ પરીક્ષા ગુજરાતીની સ્લીપ બની ગઈ. ગુજરાતીના જ ફક્ત માર્ક્સ આવી ગયા. તમે જોઈ લો ગુજરાતીમાં કેટલા હતા, 41 ને 35. તમે અંગ્રેજીના જોઈ લો 40 અને 25. અહીંયા સ્લીપ નામના પત્રકમાં જાઓ, અહીંયા તમને એવું થયું કે મારે અંગ્રેજીની સ્લીપ જોઈએ છે, તો અહીંયા અંગ્રેજી વિષયનો કોડ લખો. અંગ્રેજી વિષયનો કોડ છે 2 નંબર, તો અહીંયા 2 નંબર લખો તો અહીંયા અંગ્રેજી વિષય આવી ગયો, અહીંયા અંગ્રેજી વિષય આવી ગયો. તમે અંગ્રેજીના માર્ક્સ જુઓ 40 અને 25. આ એક સ્લીપ બની ગઈ. અને એમાંય પાસે વિદ્યાર્થીઓની કુલ સંખ્યા 3, તમે જોઈ શકો છો 3 છે. પરીક્ષા ગેરહાજર ઉઠી જાય સિવાયના રેગ્યુલર માર્ક્સ એન્ટ્રી થઈ હોય એવા વિદ્યાર્થીઓ કેટલા? 2. પાસ વિદ્યાર્થીઓની સંખ્યા 2. એટલે આ વિષયમાં પાસ થયેલા વિષય, આ આવી વિષયમાં પાસ છે. પોતપોતાના વિષયની કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા અને પોતાના વિષયની ટકાવારી પણ નીકળી ગઈ. તમે જુઓ તો આ સ્લીપ નામનું પત્રક બનાવ્યું છે. આવીને આવી જ એન્ટ્રી સેકન્ડ એક્ઝામમાં ફક્ત એન્ટ્રી કરવાની છે. સેકન્ડ એક્ઝામ પત્રક બની જશે, સેકન્ડ માર્કશીટ બની જશે. એ જ રીતે એન્યુઅલ પરીક્ષા 80 ગુણની જે વાર્ષિક પરીક્ષા લેવાય એની ફક્ત એન્ટ્રી જ કરવાની છે, તરત જ એના બાજુમાં 80 ગુણનું પત્રક બની જશે. આટલું સરળ સોબર સોફ્ટવેર બનાવેલું છે. આશા રાખું તમને સારું લાગ્યું હશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.